નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણે સાધના મંત્ર સૈલુ ચેનલ બ્લોગ પર. તો મિત્રો, આજે આપણે આમાં જણાવશું કે કુળદેવી શું કામ કામ કરતા નથી, કયા કારણે કુળદેવી કામ કરતા નથી તે આ વિડીયોમાં જણાવવામાં આવશે. તો એના માટે વિડીયોને અંત સુધી જોવા વિનંતી છે. તો ચાલો આપણે વિડીયોને ચાલુ કરીએ. આપણે શું એવા કામ કરીએ છીએ કે જેનાથી આપણા કુળદેવ આપણાથી રુષ્ટ થઈ જાય છે, દુઃખી થઈ જાય છે, નારાજ થઈ જાય છે? મિત્રો, તમને પહેલાં વિનંતી છે કે અમારા ચેનલના વીડિયો તમને સારા લાગતા હોય તો વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો વીડિયો સારો લાગે તો શેર કરજો. તો ચાલો વીડિયો આપણે ચાલુ કરીએ. મિત્રો મિત્રો આવા દેવી દેવતાના અને આવા વીડિયો જોવા, આવી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આપણે એવી કઈ ભૂલ કરી દઈએ છીએ જેનાથી આપણા કુળદેવી રુષ્ટ થઈ જાય છે? તો એના ઘણા કારણો હોય છે. તેમાંથી એક મહત્ત્વનું કારણ કે જ્યારે આપણા કુળદેવીને ભૂલી જઈએ છીએ અને બીજા દેવોને ભજવાનું ચાલુ કરીએ છીએ અને કુળદેવીની સામે પણ જોતા નથી, કુળદેવીને યાદ પણ આપણે કરતા નથી, ત્યારે આપણા કુળદેવી આપણાથી નારાજ થઈ જાય છે. આપણા કુળદેવી આપણે પાસે કાંઈ માંગતા નથી. આપણને આખા વર્ષમાં આપણી પાસે એકવાર ખાલી આપણે નિવેદ કરવાના રહે છે. ક્યારેક ક્યારેક શ્રીફળ વધેરીએ છીએ. માતાજી માંગી માંગીને શું આપણી પાસે માંગે? પણ મિત્રો, મારી એટલી વિનંતી છે કે તમે દુનિયાના કોઈ પણ દેવને એટલા માનતા હોવ, પણ પહેલી વાત કે કોઈ પણ દેવી દેવતાને રાજી કરવા માટે તમારે પહેલાં તમારા કુળદેવીને રજા લેવી પડે, રાજી કરવા પડે. જો તમારી કુળદેવી નારાજ હોય તો તમે કોઈ દેવી દેવતાને રાજી કરી શકતા નથી. માટે કુળદેવીને રાજી કરવા માટે પહેલાં પ્રયત્ન કરવા જોઈએ. પછી તમારા કુળદેવી કોઈ બી હોય, ચામુંડામાં હોય, મોગલમાં હોય, કાળકામાં હોય, ખોડિયારમાં હોય, એને પહેલાં રાજી કરો, પછી કોઈ પણ દેવની સાધના કરો, ભક્તિ કરો, સાધના કરો, ઉપાસના કરો, તપ કરો, ત્યારે તમારી ઉપર બીજા દેવ રાજી થાય છે. તમારા કુળદેવી રુષ્ટ થઈ જાય, નારાજ થઈ જાય તો બીજા દેવને પણ કામ કરવા દેતા નથી. કારણ કે પહેલાં તમારા કુળદેવી નારાજ છે, તો પહેલાં તમારા કુળદેવીને રાજી કરો. તો મિત્રો, હું તમને એક નાની એવી સાધના આપું છું જેમાં તમે તમારા કુળદેવીને રાજી કરી શકો. હાલતા ચાલતા બેસીને તમે આ મંત્રોના જાપ કરો, તમારા કુળદેવી તમારા પર રાજી થશે એવો મંત્ર સાધના તમને આપું છું મિત્રો. જે કે તમે આ મંત્ર તો સાંભળેલો છે, તો પણ તમને જણાવી દઉં. જો મિત્રો તમારી પાસે ટાઈમ હોય સવારમાં તો પાંચ સાત, સાંજે ટાઈમ હોય તો પાંચ સાત, તમે રુદ્રાક્ષની માળા લઈ અને આ મંત્ર તમે જપી શકો છો.
તો મિત્રો, મંત્ર કંઈક આ રીતેનું છે: ઓમ ક્રીમ ચામુંડાય વિચ્છય નમઃ. આ મંત્રમાં બીજ મંત્રો છે જે તમારી કુળદેવીના નામ સાથે જોડી અને તમે જપો તો તમારા કુળદેવી રાજી થાય છે. તો મિત્રો, તમારા કુળદેવી કોઈ બી હોય, મોગલમાં હોય, ચામુંડામાં હોય, કાળકામાં હોય કે પછી ખોડિયારમાં હોય, તો તમારે મંત્ર તો કંઈક આ રીતે જ બોલવાનું છે કે ઓમ ક્રીમ. ખોડિયારમાં હોય તો ત્યાં ખોડિયાર જોડી દેવાનું, મોગલમાં હોય તો મોગલમાં જોડી દેવાનું, ઓમ ક્રીમ મોગલ, બસ એ રીતે તમારે જોડી દેવાનું અને મંત્ર જપવાના છે. રાંદલમાં હોય તો રામ રાંદલ વિચ્ચે નમઃ. નમઃ મિત્ર ક્યારે બોલવાનું છે કે તમે અંતમાં માળા પૂરી કરો ત્યારે નમઃ બોલવાનું છે. બાકી ઓમ ક્રીમ ચામુંડાય વિચ્ચે વિચ્ચે સુધી તમારે અટકી જવાનું છે. માળા તમે અંતમાં જ્યારે પૂરી કરો ત્યારે તમારે નમઃ બોલવાનું છે. જે તમે બે પાંચ સાત આઠ જે તમે માળા કરો એ તમારે માળા કરી અને છેલ્લે તમારે હાથમાં જળ લઈ અને માતાજીને કહેવાનું છે કે હે માતાજી, હે કુળદેવી, હું તને આ માળા જે કરી છે એ હું તને અર્પણ કરું છું. સદાની માટે મારા માટે પ્રસન્ન રહેજો. મારું, મારા કુળનું, મારા પરિવારનું, બધાનું સારું કરજો. આ મંત્રના જાપ કરવાથી મિત્રો તમારા કુળદેવ ગમે તેટલા તમારાથી નારાજ થઈ ગયા હશે પણ તે રાજી થઈ જશે. તો મિત્રો, વીડિયો કંઈક આ રીતે છે. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વીડિયો આવા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો.